હરેશભાઈ ગોહિલ ઘર નંબર એક માં છે પછી પ્રદીપ વર્મા પણ ઘર નંબર એક માં છે નમસ્કાર હું છું મમ્મી અમારા વિશેષ કાર્યક્રમમાં તમારું સ્વાગત છે આપ નેતા સુદાન ગઢવીએ સરની કામગીરી સામે મોટા સવાલો ઉભા કર્યા છે

અને ઉમરગામમાં પણ અમારી મિટિંગ કરી છે તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓને લઈને સ્વાભાવિક છે કે આગામી સમયમાં બે ત્રણ મહિનામાં ચૂંટણીઓ આવી રહી છે એસઆઈઆર ગઈકાલે ડ્રાફ્ટ તૈયાર થયું છે તોતેર લાખ તોતેર હજાર નાગરિકોના મતો કપાઈ ચૂક્યા છે તમે વિચાર કરો કે આજે હું એ ડ્રાફ્ટ ને ગઈકાલથી અમારી ટીમ રિસર્ચ કરી રહી છે આજે બે ત્રણ મારા પાસે મુદ્દા આવ્યા છે એ મુદ્દામાં એક એક વિધાનસભા वाइज મેં અત્યારે આઈડેન્ટિફાઈ કર્યું છે એટલી હદે ગડબડ કરવામાં આવી છે એસઆઈઆર હું એનો પણ આજે તમને પુરાવા સાથે રિસર્ચ કરી અને અમે એક લાવ્યા છીએ બીજી લાવીશ ગુજરાતની જનતાને પણ કહેવા કે આગામી મહાનગરપાલિકા તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણીઓ આવી રહી છે ભાજપે ઘણા લોકોના મતદાર જેને કાપી નાખ્યાની શંકાઓ છે અથવા તો લોલમ લોલ કર્યું છે એ અંગે પણ હું આપને આજે માહિતી આપીશ સાથે સાથે દિવસની મુલાકાતમાં જોયું છે લોકોને રોડ રસ્તાના પ્રશ્નો છે એ વલસાડ હોય વાપી હોય ઉમરગામ હોય લોકો પ્રદૂષણથી પીડાઈ રહ્યા છે લોકો સ્ટ્રીટ લાઈટ રોડ રસ્તાથી પીડાઈ રહ્યા છે ત્રીસ ત્રીસ વર્ષનું શાસન તમારું નગરપાલિકા તમારી તાલુકા પંચાયત અને પ્રજાને પોલ્યુશનમાં છોડી દીધું છે આજે આ બે દિવસમાં મેં જોયું છે કે વલસાડ વાપી માં રહેતા નાગરિકોનું લાખ લાખ અભિનંદન આપું છું કે તમે લોકો ભાજપની ભ્રષ્ટાચારનો ભોગ બનીને pollution માં air pollution હવા pollution માં જીવી રહ્યા છો. તમારે ભાજપનો આભાર માનવો જોઈએ કે તમારી જિંદગી છે એ ઓછી કરી રહી છે ભાજપ. તમે ભાજપને મત આપો છો બે પામ પણ આપો હજી કોઈ વાંધો નથી. પણ તમારા સંતાનોને એ hospital એ મોકલી રહ્યું છે ભાજપ શું કામ તો તમે જો ધૂળની ડમરીઓ ચડે છે. પોલ્યુશન એટલો પ્રશ્ન છે.

વલસાડ અને ઉમર ગામની જનતાને કહેવા માંગુ છું કે તમે ભાજપને મત આપ્યો ને ભાજપે તમને મોત આપવાનું નક્કી કર્યું છે એ દારૂ ડ્રગ્સ થી તો ઠીક છે પણ પોલ્યુશન થી તમારો બાળક જન્મે છે અહીંયા આગામી સમયમાં પાંચ સાત વર્ષની અંદર આ પોલ્યુશન જો રહ્યું તો તમારા બાળકો સંતાનો ખોડ ખાપણ વાળા જન્મશે આજે પારાવાર મુશ્કેલીઓ છે મેં જોયું છે કે જે રીતે અત્યારે એવાડા ગામમાં ઓવાડામાં ડમ્પિંગ સાઈડ નું અહિયાં કચરો બધો ઠલવવાની કોશિશ કરી છે સરકારી જમીનો એટલે બધે નાખી દેવાનું તો તો કલેક્ટર બંગલાની બાજુમાં સરકારી જમીન છે નાખો ત્યાં તમારે પાસે આવું છે લોકોને કારણ કે ગરીબ લોકો છે વંચિત લોકો છે કોઈ ઉદ્યોગપતિ નથી અદાણી નથી એટલા માટે ત્યાં કોઈ સાંભળશે નહીં ડમ્પિંગ નો કચરો આખા વલસાડ નો એ ઓવાડા ગામમાં અને આજુબાજુના પચીસ પચાસ ગામોને અસર કરશે કેવા નિર્ણયો લેવાય રહ્યા છે ધારાસભ્ય શું કરી રહ્યા છે માય ધારાસભ્ય માય કાંગલાઓ એટલા માટે તમે સાંસદ ધારાસભ્ય તરીકે ચૂંટણી મોકલ્યા છે કે તમે પ્રજાને માત્ર ને માત્ર પોલ્યુશનો આપો તમે માત્ર ને માત્ર ભ્રષ્ટાચારો કરો હજારો કરોડની અહીંયા આવે અહીંયા નાના મંત્રીઓ છે તમે જુઓ પહાડીમાંથી

એના પહેલા મારી વિઝિટ થઈ છે આજે સંગઠનમાં પણ નાની મોટી સભાઓ અમારી ચાલી રહી છે આપને આશ્ચર્ય થશે મિત્રો કે છેલ્લા બે મહિનામાં મોહલા અને ગામમાં દસ હજાર નાની મોટી સભા મીટીંગો કરી છે અમે આજે શનિ રવિવારે બે દિવસ મેગા કેમ્પેન કર્યું છે અને બારસો બારસો સભાનું ગુજરાતમાં પ્લાનિંગ કર્યું છે જે અંતર્ગત વલસાડ વાપી ઉમરગામમાં થોડી ઓછી સભાઓ થઈ રહી હતી ત્યારે સંગઠનને સાથે રાખીને એમને પણ સૂચના આપવામાં આવી છે એટલે આ મુદ્દાઓને લઈને આગામી સમયમાં આમ આદમી પાર્ટી છે એ ચૂંટણીઓમાં ઉતરશે પણ એ પહેલા હું આપણે એક મોટી જે બ્લન્ડર કર્યું છે ભાજપે જે એસઆઈઆર માં કઈ રીતે કર્યું છે એનો હું ઓનલાઈન મારી પાસે અત્યારે જે પુરાવો છે એ હું આપને આપી રહ્યો છું અહીંયા મણિનગર વિધાનસભા એક ઉમર છાસઠ મત બીજું ઘર નંબર એક માં મુકેશ પ્રજાપતિ પણ ત્યાં જ રહે છે બરાબર પિતાનું નામ સોનાજી પ્રજાપતિ ઘર નંબર એક સંજુ કુશવા પણ ત્યાં જ રહે છે પતિનું નામ છે હજી અમે શરૂઆત કરી છે મેં ગુજરાતની જનતાને કહેવા માંગુ છું કે જે તોર લાખ નાગરિકો છે એમાં કેટલાક મૃત્યુ હશે ડબલ નામ હશે એમાં અમે કઈ નહીં કરી શકીએ પણ જેના પણ નામ બાકી રહી ગયા છે આમ આદમી પાર્ટીએ વીસ હજાર બીએલ એ ટુ ની ટીમ બનાવી છે તમારો મતદાર યાદીમાં નામ ન હોય અમારો સંપર્ક કરજો અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે અમે તમારા મતદાર યાદીમાં નામની નોંધાવણી આમ પાર્ટી કરાવી દેશે સાથે સાથે ભાજપે જે ગડબડ કરી છે એની હું વાત કરી રહ્યો છું કે બે ફામ પણ આ નામો છે એડ કરી દેવામાં આવ્યા છે નામો રદ કરી દેવામાં આવ્યા છે આટલાથી અટકતું નથી આ જે પછી પ્રદીપ વર્મા પણ ઘર નંબર એક માં છે હરેશભાઈ ગોહિલ ઘર નંબર એક માં છે ભાવના બેન ગોહિલ ઘર આ ઓનલાઈન છે હજી આનો અમે વેરીફિકેશન કરી રહ્યા છીએ બધી વિધાનસભા નું વેરીફિકેશન કરી રહ્યા છીએ